નમસ્તે, રામ રામ અને સીતારામ, અને સ્વાગત છે વિડીયોમાં. આ ખાવા માંડ્યો. પાડી તો ઘણાય દીધી આખા, પણ પાડો એ ખાવા માંડ્યો. ખાવાના બે કલાક વધે કે હમણાં, પણ એ તો નીલાડો ઘણો થઈ જાય હમણાં. ખાય તો કે એનાથી દુખીએ નહીં. ગદમાં એ વાટા જેવા થઈ ગયા. એક પાણી પછી વાટવાના હે. અને મકાઈ પણ પાછી થઈ ગઈ ને ગાજરી થઈ જાય, એટલે નીલાડો ઘણો થઈ જાય. મકાઈ પાછી આવી આ ત્રીજી ફેરે પણ એ ઉગવામાં ઉગે ગઈ. જો આ પણ હવે તો ખાવા માંડ્યો પાડો પણ. અને આનું નામ છે રઘલો પાડ્યો. પેલા રઘુ ને પછી રઘો ને હવે રઘલો કહેવા માંડ્યા બધા. નામ સારું ગોત્યું રઘલો. જો એ હવે ખાવા માંડ્યો, પણ બહુ નથી ખાતો હજી. આને તો હજી વીસ દી થયા એ પંદર આઠ તારીખે ભેં વિયાણી તો એટલા દી થયા. બહુ નથી ખાતો હજી. ઓલી તો સારું ખાઈ પાડી થાય. જો આણે ખડ જડે ગયું. આણે કૂણું કૂણું જ ખાવું જોઈએ આ ભેંને. હેતા ઘરે પીવા માંડી. પેલા ન પીતી, થોડાક દી જવાના મોં બાંધે ને બોટલથી પીઆવી આઠક દી પીતી નહીં. એ એવા થઈ ગઈ. એ એકલી પીએલી, તગારું મૂકી એટલે નકર ન પીતી. ઓલી તો પીએ જતી, એટલે એ કરાય ન પીતી ને બે ત્રણ દી મહેનત કરીએ ને થોડાક દી ધરાર પીવડાવીએ ને એટલે પછી એને ભાવવા માંડે અને પીવા માંડે. એવા ફૂલ પીવા માંડે. બે ટાઈમ કે બે ટાઈમ પીએ જાય ગોળવાળું પાણી. અને દૂધમાં ફાયદો કરે ને કેલ્શિયમ ન ઘટે, એટલે ગોળ તો સારો. અને કલમના બોર હે, હજી કાસા હે, પીળા હે, ઉતારી લીધા. કુંજલને મોકલાવવાને હતી, એક બે દી થાય ને તો ફૂલ પાકી જાય. કાસા હાવ મીઠા હે કલમના હે એટલે. અને હળિયા કે નથી કંઈ. અહીંથી ભાઈ જવાનું હોય એના મોકલાવવાના હે, તે ઉગી જાય કાલ કે. આ હાઇબ્રિડ હરગવાની હિંગુ આવી થાય ઉતારી. એ તો નથી મોકલાવે ત્યાં તો કંઈ, એ તો અહીં નહીં આપણે રાખવાના. બોર મોકલાવવાના હે તો હમણાં જવાનું હોય આપવા.
આ મકાઈને બે ક્યારા પાછા આવ્યા હમણાં એક દી હાથીથી ઓળીની બળદ હાથીની ઓળીણીથી જેવું ઉગે ગયા. એટલે આગળ પાછળ આવી રીતે નીલાળો થાય. અને આ ગાજરના છે બે ક્યારા, એ પણ દેખાવા માંડ્યા, પણ એ હજી બે ત્રણ દી વધારે દેખાય. એ દસ બાર દી ઉગે. એટલે આ મકાઈ તો ઉગે ગઈ, સારામાં સારી ઉગે ગઈ ને અહીં ખરી વારું એટલે વચ્ચે તો ઘઉં ઘઉં હવે સારામાં સારા નીકળ્યા, પોટાવાય માંડ્યા. જો હવે ક્યાંય દેખાય જગ્યાના ગામમાં હાવ જગ્યા દેખાતી હતી પહેલાં, જરાક ઊંડાણા હતા ને હવે આમાં ક્યાંય પગ મૂકવાની જગ્યા ને ક્યારે જોવા જવું હોય તો હવે નહીં નીકળાય આમાં, નકર જ્યાં પગ દી ભાંગીએ. એટલે હવે આ ક્યારે તો હેરાન ગયા આથી અમે રસ્તા સુધી. એટલે હવે ઘડિયાળમાં જોવાની જ વાર વાર રહી, આમાં ક્યાંય ગર્યા હે નહીં, અંદર જવાય એમને અડધા ભાંગે પડે એમ પગ દઈએ એમાં. એટલે જગ્યા કાંઈ નહીં, એટલા બધા ફૂટ્યા. અને અગાઉ જો મકાઈ કોક એમાં પાંચ બે ઉરિયા દીધું એને લીધે બર્યા હોય કે કેમ થયું હોય, એ મોટી થઈ ગઈ. હવે એ વટાય ઓલું આ પૂરું થાય ને ઓલું વાટિયું ડુંડા જો થોડુંક દેખાય અહીં જોઈએ, એ પૂરું થાય. આ મકાઈની બહાર ગાજર અને વાટિયું તૈયાર થઈ ગયું છે બહાર, એટલે નીલાળો તૈયાર થઈ ગયો પાછો. તુલસીનો છોડ ઘણા ટાઈમથી પાણી ને તાણી જડ્યું તોય, અને વાયુમાં પાણી ઉપડે ગયો તરીએ પુગાડી દીધી વાયુ તો. એટલે હવે જો બોરની મોટર ચાલુ કરી દીધી, કાલુની કરી ચાલુ. એટલે હવે તો બોરની મોટર આવી છે એટલે પાણી નહીં ઘટે. જો અહીં બોર જોઈએ બાજુ અહીં નજીકમાં છે. આ ગાજરમાં મૂરા છે એ બધા ઉગે ગયા. ગાજર જ બહુ ને કોક દેખાય. મગોટું ઘણું ખવડાવી દીધું હમણાં, એક ભી વધારે મગોટું ખાય, એ શાયર ઓછી ખાય ને બસ હજે તો ઘણું છે. હજે તો હાલી એ તો બહુ નીલાડા થઈ જાય એટલે બહુ મગોટું નહીં જોઈએ, પડ્યું ઘણું એ જતા. અને ધાણા હાથ પાણી પૂરા કર્યા. ધાણા ધાણામાં હવે ક્યાંય જગ્યા નથી રહી. પારી હમણાં થોડાક દી થાય આમ આમ ફાટકે બંધ થઈ જાય. અને જો અહીંયા બોર ત્યાંથી લાઈન ગોઠવી, દોઢસો ફૂટ બોર હે, એમાંથી ત્રી પાંત્રીસ એકસો પંદર ફૂટની મોટર હે, ત્યાંથી હાલે. જો એટલી લાઈન એ દોઢસો લાઈન ફૂટ એમાંથી એટલી બધી ત્યાંથી હા તો દેખાય. ત્યાંથી ફુવારાની લાઈન પાથરી અહીં વાવ હતી.
હવાઈમાં પાણી ભેગું થઈ જાય. કાલે બપોરની ચાલુ કરી બોરની, સાંજે તો ઉપાડી લીધું હતું. પાછું હું રાત આખી હાલી ત્યાં મોટર તો હવાની હાલે, લાઇટ જાય ત્યારે વાર બંધ થઈ જાય. બપોરની ઘડીક બંધ કરી દીધી, લગભગ પેગમાં જતા થોડુંક પાણી હતું, પાણી બંધ કરી દીધી આજ જાય. જેવા બધી સેલવે દીધો પાણીમાં લાંબા ક્યારા આવે ને પાણી વધારે આવે, રીંગણીનો ક્યારો ને ભરાઈ ગયો. અને પાણી પીવડાવવાનું એવું કળાની પડે. એક પલાર પલરાઈ જાય ને પાણી વારતા ને તો હળી જાય. તો ઉનાળે કાઢવું હોય વહેલું સોરી કરવી તેમાં તો નાખવા જાય, ટાઈમ મળી પલાર નાખી, એક લાઈન મૂકી દે ને એટલે બધો કૂસો નહીં હળી જાય. જોરદાર બધો મિલની લાડો એમ નીકળી. ગદમાં કંઈ પગ દેવાની જગ્યાએ નથી રહી, એમાં ફૂટે. જો આ ત્રણ શિયાર કેરા હે પીઆવ્યા હમણાં, એટલે હવે વાટવાના રહી. આ વખતે હવે ફૂટાઈ જાય નીચે હજી વધારે, એટલે પછી વાટીએ તો વાંધો ન આવે થોડા થોડા. તો આ લાઈન બોરની છે, જોવાથી આવે આ ધાણામાં તેને અહીં પાથરે ને અહીંયા કાઢી હા એણી ત્યાં મોટર ચાલુ હે ને કઈ આવું પાણી આવે. એકને મોટર હે, ફૂલ લાઇટ હોય ને પાણી ફૂલ કાઢે એટલે સારું આવે, વાંધો ન આવે. સવાર સુધી હાલીએ તો પાછી ઓલી મોટર પાંચની હે એટલે બપોર સુધી પાછી હાલીએ. અત્યારે જ નહીં, તરિયામાં પૂગે ગયું એટલે મોટર બંધ કરીએ વાગે, એટલે આવું કાઢે એટલે કંઈ પાણીમાં વાંધો નહીં. પાણી તો નહીં ઘટે, પીએ જાય છે. ભલે વાયુમાં નહીં હોય એટલે બોર ઉપર હવે પીએ, પણ પાણી નહીં ઘટે એટલે વાંધો નહીં. મતલબ વાયુ ઉપર તો કંઈ આમ આધાર ન રહીએ, વાયુ પાણી વાયુ સીસરી નો સાંજે બે ત્રણ દિવસે ઉપાડી લીધું તો બે ટાઈમ હાથ હાથ ક્યારે પીતા હતા. પછી બોર ચાલુ કરવો પડે એમ હતું ને કે ફૂંકાઈ જાય હતું, એટલે બે દી થયા લાઇટનો વધારે આવે ટાંટિયા હે, વારંવાર જાય ને પાછી આવે ને એટલે ધ્યાન રાખે ને ચાલુ કરવી પડે, નકર બંધ પડી રહે તો પાણી ન ચડે. લાઇટ બહુ વાંધો નથી જતો. વિડીયો જોઈ લેજો કેવો લાગ્યો, અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, સપોર્ટ કરજો ચેનલને. જય માતાજી.